સોમવારના દિવસે આ કથા સાંભળો, ફૂટેલું ભાગ્ય પણ ચમકી જશે. શિવભક્તિ, કર્મફળ, સંકલ્પ અને જીવન પરિવર્તન પર આધારિત. પ્રસ્તાવના. નમઃ શિવાય. જો તમારા જીવનમાં દુઃખ, અડચણ, રોગ, દેવું, સંબંધોમાં તણાવ કે સતત નિષ્ફળતા ચાલતી હોય, જો તમે ખૂબ પ્રયત્ન કરો છતાં ભાગ્ય સાથ ન આપતું હોય, તો આ સોમવારની કથા આખી સાંભળજો. શાસ્ત્રો કહે છે, સોમવારના દિવસે શ્રદ્ધાથી સાંભળેલી શિવકથા ફૂટેલા ભાગ્યમાં પણ પ્રાણ ભરી દે છે. આ કથા માત્ર કહાણી નથી, આ જીવન બદલી નાખનાર અનુભવ છે. સોમવારનું મહાત્મ્ય. હિન્દુ ધર્મમાં સોમવાર ભગવાન શિવનો દિવસ માનવામાં આવે છે. ચંદ્રના સ્વામી મહાદેવ છે, એટલે મન, ભાવના અને ભાગ્ય બધું શિવ સાથે જોડાયેલું છે. સોમવારે શિવકથા સાંભળવી, ઓમ નમઃ શિવાય જપ કરવો, શિવલિંગ પર જળ અર્પણ કરવું, આ બધું પાપનાશ, કર્મશુદ્ધિ અને ભાગ્ય ઉદય માટે અતિ શક્તિશાળી છે. કથા શરૂ થાય છે. ખૂબ જૂના સમયની વાત છે. એક ગામમાં ધર્મદાસ નામનો ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તે સચ્ચો, ઈમાનદાર, શિવભક્ત, પણ જીવનમાં દુઃખોનો અંત ન હતો. ખેતી બરબાદ, ઘરેણાં વેચાઈ ગયા, પત્ની બીમાર, સંતાન ન હતું. લોકો કહેતા, આ માણસનું ભાગ્ય ફૂટેલું છે. નિરાશાનો સમય. એક દિવસ ધર્મદાસ ખૂબ દુઃખી થઈ ગયો. તે બોલ્યો, હે ભગવાન શિવ, મેં ક્યારેય ખોટું કર્યું નથી, છતાં મને આટલું દુઃખ કેમ? આંખોમાં આંસુ, મનમાં પ્રશ્નો. સોમવારની રાત, ચમત્કારની શરૂઆત. એ રાત સોમવારની હતી. ધર્મદાસ થાકીને સૂઈ ગયો. સપનામાં તેણે જોયું, એક તેજસ્વી પુરુષ, ગળામાં નાગ, માથા પર ચંદ્ર, સાક્ષાત ભગવાન શિવ. શિવ બોલ્યા, ધર્મદાસ, તારા પૂર્વજન્મના કર્મો તને અટકાવે છે, પણ જો તું સોમવારની કથા શ્રદ્ધાથી સાંભળશે અને સંકલ્પ કરશે, તો તું ભાગ્ય બદલી શકે છે. શિવજીનો ઉપદેશ. શિવજીએ કહ્યું, એક દર સોમવારે શિવકથા સાંભળ. બે શિવલિંગ પર જળ ચડાવ. ત્રણ ઓમ નમઃ શિવાય એકસો આઠ વાર જપ. ચાર કોઈ એક જરૂરિયાતમંદને દાન. અને સૌથી મહત્વનું, વિશ્વાસ ક્યારેય તૂટવા દેતા નહીં. સંકલ્પની શરૂઆત. બીજા જ દિવસથી ધર્મદાસે આ બધું શરૂ કર્યું. તે પાસે ફૂલ નહોતાં, દૂધ નહોતું, પણ શ્રદ્ધા ભરપૂર હતી. તે રોજ કહેતો, હે મહાદેવ, મને નહીં, મારા પરિવારને બચાવો. ચમત્કારો થવા લાગ્યા. થોડા દિવસોમાં ખેતરમાં પાક ઉગવા લાગ્યો, પત્નીની તબિયત સુધરવા લાગી, ઘરમાં શાંતિ આવી. અને એક દિવસ તો અદ્ભુત ઘટના બની. ભાગ્ય ઉદય. એક વેપારી ગામમાં આવ્યો. તેને ધર્મદાસની જમીન ગમી. વેપારીએ કહ્યું, આ જમીન હું ખરીદવા માંગુ છું. ધર્મદાસને જીવનમાં પહેલીવાર મોટો લાભ મળ્યો. ફૂટેલું ભાગ્ય હવે ચમકવા લાગ્યું. સંતાન સુખ. કેટલાક મહિનાઓ પછી ધર્મદાસની પત્નીએ શુભ સમાચાર આપ્યા. શિવકૃપાથી તેમને પુત્ર થયો. આંખોમાં આંસુ, મોઢે એક જ શબ્દ, નમઃ શિવાય. કથાનો સાર. આ કથા આપણને શીખવે છે, ભાગ્ય ક્યારેય કાયમી ખરાબ નથી.
સોમવાર શિવકૃપાનો દરવાજો છે. શ્રદ્ધા વત્તા સંકલ્પ બરાબર જીવન પરિવર્તન. આજે કરશો આ સરળ ઉપાય. આ વિડિયો સાંભળ્યા પછી આજે સોમવાર હોય તો એક દીવો પ્રગટાવો, ઓમ નમઃ શિવાય અગિયાર વાર બોલો, મનમાં એક ઈચ્છા કરો અને કોમેન્ટમાં લખો હર હર મહાદેવ. અંતિમ પ્રાર્થના: હે મહાદેવ, જે કોઈ આ કથા સાંભળે છે તેના દુઃખ દૂર કરજો, તેના ફૂટેલા ભાગ્યને ચમકાવજો. હર હર મહાદેવ. પાર્ટ બે, વધુ ચમત્કારી અનુભવો. સોમવારની શિવકથા, જીવંત સત્ય ઘટનાઓ. પ્રસ્તાવના. શિવપુરાણ કહે છે, શિવકથા માત્ર સાંભળવાથી નહીં, અનુભવથી જીવંત બને છે. આ ભાગમાં તમે સાંભળશો આજના યુગના એવા ચમત્કારી અનુભવો, જે લોકોનું જીવન સંપૂર્ણ બદલાઈ ગયું માત્ર સોમવારના દિવસે શિવકથા સાંભળવાથી. અનુભવ એક, દેવાના બોજમાંથી મુક્તિ. સુરત નજીક એક યુવાન હતો, નામ મુકેશ. વ્યવસાયમાં ભારે નુકસાન, બેંક લોન, ઘરમાં રોજ ઝઘડા. એક દિવસ તેણે પર સોમવારની શિવકથા સાંભળી. તેણે સંકલ્પ કર્યો, દર સોમવારે આ કથા સાંભળવી. અગિયાર સોમવાર સુધી દીવો પ્રગટાવવો. ત્રીજા સોમવારે જ એક અટકેલો પૈસા પાછો આવ્યો. છઠ્ઠા સોમવારે નવો ઓર્ડર મળ્યો. આજે મુકેશ કહે છે, મારું ભાગ્ય નહોતું બદલાયું, મારી શ્રદ્ધા બદલાઈ. અનુભવ બે, સંતાન સુખનો ચમત્કાર. અમદાવાદમાં રહેતા નીલમબેન દસ વર્ષથી સંતાન સુખથી વંચિત હતા. ડોક્ટરો જવાબ આપી ચૂક્યા હતા. એક વૃદ્ધાએ કહ્યું, દીકરી, સોમવારની શિવકથા સાંભળ અને શિવજીને સંકલ્પ કર. તેમણે દર સોમવારે ઉપવાસ, શિવલિંગ પર જળ, કથા શ્રદ્ધાથી સાંભળી. સાતમા સોમવારે સ્વપ્ન આવ્યું, શિવજી આશીર્વાદ આપી રહ્યા છે. નવ મહિનામાં ઘરમાં કિલકારીઓ ગુંજી. અનુભવ ત્રણ, રોગ મુક્તિ. રાજકોટના હરેશભાઈ ગંભીર બીમારીથી પીડાતા હતા. દવાઓ કામ ન કરતી. તેમણે દર સોમવારે ઓમ નમઃ શિવાય એકસો આઠ જપ, શિવકથા આખી સાંભળી. થોડા જ દિવસોમાં રિપોર્ટ બદલાયા. ડોક્ટર બોલ્યા, મેડિકલ રીતે આ સમજાતું નથી. પણ હરેશભાઈ સમજતા હતા, આ શિવકૃપા હતી. પાર્ટ બે નો સાર. શિવકથા કલ્પના નથી. સોમવાર ચમત્કારનો દિવસ છે. શ્રદ્ધા સૌથી મોટી શક્તિ છે. પાર્ટ ત્રણ, ગુપ્ત શિવ સાધના. ભાગ્ય પરિવર્તન માટે અત્યંત શક્તિશાળી. આ સાધના માત્ર શ્રદ્ધાળુઓ માટે છે, મજાકમાં ન કરશો. આ સાધના ક્યારે કરવી? કોઈ પણ સોમવાર, ખાસ કરીને શ્રાવણ માસ, સૂર્યોદય પહેલા અથવા સાંજે. સાધન સામગ્રી: એક શિવલિંગ, નાનું હોય તો પણ ચાલે, શુદ્ધ પાણી, સફેદ ફૂલ, દીવો, ધૂપ. ગુપ્ત શિવ સાધનાની સંપૂર્ણ રીત. એક, સ્નાન કરીને શુદ્ધ વસ્ત્ર પહેરો, સફેદ વસ્ત્ર શ્રેષ્ઠ. બે, શિવલિંગ સ્થાપિત કરો, પૂર્વ અથવા ઉત્તર દિશામાં બેસો. ત્રણ, દીવો અને ધૂપ પ્રગટાવો.
ચાર શિવલિંગ પર જળ અર્પણ કરો અને બોલો ઓમ નમઃ શિવાય અગિયાર વાર. મુખ્ય મંત્ર અતિ ગુપ્ત. આંખ બંધ કરો, મનમાં ઈચ્છા રાખો અને એકસો આઠ વાર બોલો ઓમ હ્રીં નમઃ શિવાય. આ મંત્ર ભાગ્ય જગાડે છે, અટકેલા કામ ચલાવે છે, નકારાત્મક શક્તિ દૂર કરે છે. સંકલ્પ ખૂબ મહત્વનું. મનથી કહો, હે મહાદેવ, જો મારી આ સાધના સાચી હોય તો મારા જીવનની એક મોટી સમસ્યા દૂર કરો. હું તમારી ભક્તિ ક્યારેય છોડું નહીં. સાધનાનો સમય અગિયાર સોમવાર, રોજ પંદરથી વીસ મિનિટ. સાધનાના સંકેત: સાધના સફળ થવા લાગશે ત્યારે સ્વપ્નમાં શિવ દર્શન, મન શાંત, અચાનક સારા સમાચાર. અંતિમ સૂચના: લોભ ન રાખશો, ઉતાવળ ન કરશો, શ્રદ્ધા રાખશો. શિવ ધીમે આપે છે, પણ કાયમી આપે છે. જો તમે આ સાધના શરૂ કરો તો કોમેન્ટમાં લખો હું શિવભક્ત છું અને વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હર હર મહાદેવ. પાર્ટ ચાર, આજના સમયના જીવંત ચમત્કાર. હકીકતમાં બનેલી ઘટનાઓ, શિવકૃપાના સાક્ષી. પ્રસ્તાવના. ઘણા લોકો કહે છે, આજના સમયમાં ચમત્કાર ક્યાં થાય છે? પણ સત્ય એ છે કે ચમત્કાર આજે થાય છે, ફક્ત તેમને જોવાની આંખ જોઈએ, શ્રદ્ધાની આંખ. આ પાર્ટ ચાર માંગ તમે સાંભળશો આજના યુગમાં બનેલા સાચા, જીવંત અને વિશ્વસનીય શિવ ચમત્કાર. ચમત્કાર એક, નોકરી મળવાનો અદ્ભુત અનુભવ. વડોદરાના રવિભાઈ બે વર્ષથી નોકરી વગર હતા. રોજ ઇન્ટરવ્યૂ, રોજ નિરાશા. એક સોમવારે તેમણે આ સંકલ્પ લીધો, દર સોમવારે શિવકથા સાંભળવી, ઓમ નમઃ શિવાય એકસો આઠ વાર. ત્રીજા સોમવારે એક જૂના મિત્રનો ફોન આવ્યો. જે જગ્યાએ પહેલા નો મળ્યું હતું એ જ કંપનીમાંથી યસ આવી ગયું. રવિભાઈ કહે છે, મારું રિઝ્યુમે બદલાયું નહોતું, મારું ભાગ્ય બદલાઈ ગયું. ચમત્કાર બે, તૂટતું લગ્નજીવન બચી ગયું. ભાવનગરની રીનાબેન લગ્નજીવનમાં ભારે તણાવમાં હતા. છૂટાછેડાની વાતો ચાલતી. એક માતાએ કહ્યું, દીકરી, સોમવારે શિવજીને વાત કર. રીનાબેને અગિયાર સોમવાર વ્રત, શિવકથા, એક જ સંકલ્પ. થોડા દિવસોમાં પતિનું વલણ બદલાયું, ઘરમાં શાંતિ પાછી આવી. આજે રીનાબેન કહે છે, ડિવોર્સ નહીં, દેવોન્સ બચી ગયું. ચમત્કાર ત્રણ, અકસ્માતમાંથી અદ્ભુત બચાવ. મહારાષ્ટ્રના સંતોષભાઈ દર સોમવારે કારમાં શિવભજન સાંભળતા. એક દિવસ ગંભીર અકસ્માત થયો. કાર સંપૂર્ણ તૂટી ગઈ, પણ સંતોષભાઈને એક ખરો પણ ન આવ્યો. ડોક્ટર બોલ્યા, આ તો ચમત્કાર છે. સંતોષભાઈએ આંખ ભીની કરીને કહ્યું, આ મારું નહીં, મારા મહાદેવનું રક્ષણ છે. પાઠ ચારનો સંદેશ: શિવ આજે જીવંત છે. ચમત્કાર સમય નથી જોતો, શ્રદ્ધા સાચી હોય તો પરિણામ ચોક્કસ. પાઠ પાંચથી એક મંત્ર, એક સંકલ્પ, જીવન પરિવર્તન. અંતિમ અને અતિ શક્તિશાળી ભાગ. આ ભાગ ધ્યાનથી સાંભળજો. આ અહીં સુધીનો આખો સંગ્રહ આ એક સાધનામાં પૂર્ણ થાય છે. આ અંતિમ સાધનાનું રહસ્ય. શાસ્ત્ર કહે છે, એક મંત્ર, એક સંકલ્પ જો સાચા દિલથી કરવામાં આવે તો ભગવાન પણ ટાળી શકતા નથી. ક્યારે કરવી આ સાધના? કોઈ પણ સોમવાર, રાત્રે નવ વાગ્યા પછી, શાંતિભર્યા સ્થળે. શું જોઈએ? દીવો એક, પાણીનો લોટો, ખુલ્લું દિલ, બીજું કંઈ નહીં. સંપૂર્ણ રીત: એક દીવો પ્રગટાવો, ભગવાન શિવનું સ્મરણ કરો. બે આંખ બંધ કરો. ત્રણ ઊંડા શ્વાસ લો. ત્રણ મનમાં એક જ સમસ્યા લાવો: નોકરી, પૈસા, રોગ, સંબંધ, એક જ. અંતિમ મહામંત્ર, માત્ર એક જ. ધીમે અવાજે એકસો આઠ વાર બોલો, ઓમ નમઃ શિવાય. બીજો કોઈ મંત્ર નહીં. અંતિમ સંકલ્પ ખૂબ જ મહત્વપૂર્ણ. મનથી કહો, હે મહાદેવ, હું તમને કોઈ સોદો નથી કરતો, ફક્ત વિશ્વાસ કરું છું. મારી આ એક સમસ્યા તમારી ઈચ્છા મુજબ ઉકેલો. હું ધીરજ રાખીશ. બસ એટલું જ. પછી શું કરવું? પરિણામ માટે ઉતાવળ નહીં, વારંવાર સંકલ્પ નહીં, વિશ્વાસ રાખવો. શિવ. પહેલા મન બદલે છે, પછી સ્થિતિ બદલે છે. પરિણામ ક્યારે મળશે? કોઈને સાત દિવસમાં, કોઈને અગિયાર દિવસમાં, કોઈને એક મહિનામાં, પણ ખાલી હાથ કોઈ નથી જતું. અંતિમ પ્રાર્થના: હે મહાદેવ, જે કોઈ આ આખી કથા સાંભળે છે, જે કોઈ આ મંત્ર અને સંકલ્પ કરે છે, તેમના દુઃખ દૂર કરજો, ફૂટેલા ભાગ્યને ચમકાવજો, જીવનમાં શાંતિ આપજો. હર હર મહાદેવ. જો તમે આખી સિરીઝ સાંભળી હોય તો કોમેન્ટમાં લખો, શિવ કૃપા જરૂર મળશે. Like, share, subscribe.